Hello family, સ્વાગત છે તમારું અમારા family fun વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. આજે વ્લોગની શરૂઆત થઈ છે જમતા જમતા. હાલો બધાય જમવા. જો ખુશી ને હું ને મમ્મી અત્યારે બેઠા હે. આરસી ને દાદાએ જમી લીધું હે એમને. જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો બધે જમવા.
હાલો જમવા. બટેકાનું શાક, પાપડ, રોટલી, દાળ, ભાત બધું.
બધુંય છે, આવી ગયા
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાય.
જય માતાજી.
હાલો જમવા, બપોરા કરવા, બપોરા.
હાલો જમવા મમ્મી. બપોરા કરવા જમવા એટલે બપોરા કરવા, એ વાત સાચી આપણી કાઠિયાવાડી ભાષામાં.
હાલો જમી લઈ.
હા, શું એ એ કરે શું?
હા
કૃષ્ણ કરાવો એમ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહી દે.
કેવો હશે?
હાલો પેલા જમી લઈ ત્યારે પછી બીજું બધું કામ બધું છે આગળ આગળ તમને ધીમે ધીમે કેતા જાય.
હા, કેતા જાય ને અમારું શેડ્યુલ થતું જાય ને એમ બ્લોગ બ્લોગ બનતો જાય કા.
હા
થોડીક બોટલો બાકી રહી ગઈ હતી તો બે બેઠા બેઠા પેકિંગ કરી. કેમ હું થયું ગળામાં?
કાંઈ નહીં, હા બધી પેકિંગ દેવાની છે ને, પેકિંગ થઈ ગઈ આટલી.
આટલી થઈ ગઈ છે, હજી આ બધી અહીંયા બધી પૈડી કરવાની છે.
ચારે બાજુ બોટલ જ દેખાય છે તમને અહીંયા તો.
ચારે બાજુ બોટલો દેખાય છે, આ બોટલો દેખાય, અહીંયા બધી પૈડી ભરવાની છે.
હા એ બધી ભરવાની છે, ત્યારે થોડુંક ઠરી બરી જાય, વ્યવસ્થિત બધું એની પ્રોસેસ થઈ જાય પછી ભરી હકી.
હમ પછી હમ
એટલે મેં હાલો આ ચાર ને પાંચ ને બોટલ અલગ અલગ છે, બીજી બધી બે બે વાળી છે.
અમુક એક પાંચ છે, આ પાંચ, આ પાંચ, ઈ ચાર,
આ ચાર ની છે ને ઓકે. અમે હે ને શું કરી ખબર છે, અમે જયારે આ ઓલું પ્રિન્ટ કરાવીને ત્યારે હે ને અહીંયા લખાવી જ દઈ બોટલ ચાર એમ.
સાઈડ ઉપર ચાર બોટલ, એટલે યાદ ન રાખવું અમારે કોઈનું,
એટલે શું એ ક્યારેક લોચા થાય ને અમારે તો અમારે ખબર, અમને ખબર હોવી જોઈએ કે અમે અહીંયા બોટલ ચાર લખી હતી ને તો અમે તો ચાર મોકલી જ છે એમ.
યાદ હોવું જોઈએ. હમ બરે
ઘણી વાર એવું બની શકે. આમાં કેમ જો આમાં હે તો પાંચ, તો અહીંયા પાંચ લખ નાખી અને બે વાળા બે અને એકમાંય લખ નાખી બોટલ એક એમ.
હમ એટલે આપને પેક કરવાની ખબર પડે, કોઈ બીજું પેક કરતું હોય આપણે અહીંયા તો એને ખબર પડે કે આને એક બોટલ જવા દેવાની.
હા એને ખબર પડે કે આપણે આની એક બોટલ, હા એટલે
અમે બે હોય તો અમે બે તો ક્રોસ ચેક કરતા હોય, કાંઈ વાંધો નહીં, થઈ જાય.
હા એટલે તો આ રીતે કરના. હાલો કાંઈ નહીં, ફટાફટ
આટલી બોટલમાં જે સ્ટીકર એમાં મારવાના આવે, અંદર પડી એમાં સ્ટીકર મારવાના હે.
આ ઈ બધું કામ હેલ્પર નું હે, ઈ બધું કર્યા કરે એનું.
કાંઈ ઉપર બોક્સનો બલ્કમાં આવી ગયા તો જો ઉપર એકદમ અહીંયા દેખાતા હશે બોક્સ, એ બધું આખું એને કબાટ ઉપર ભરી દીધા બોક્સના બધા, એક પ્રી ઓલા કરાય એવા બોક્સના, નકર પછી બોક્સ હુકાતાની વાર લાગે, આવે લેટ લેટ.
હા વાર લાગે. હાલો હા કાંઈ નહીં, હાલો પેલા પતાવી દઈ, કારણ કે આજે સાંજે છે ને પછી અમારે જવાનું છે કાનાને ફોટોશૂટ માટે.
ફોટોશૂટ માટે.
જન્માષ્ટમી નું ફોટોશૂટ છે તો કીધું જાવ જાવ કરતા હતા, મેં હાલો ને આજે ટાઈમ કાઢીને ફટાફટ જઈ આવશું. તો અત્યારે સુઈ ગયો, એને હુડાવી દીધો હોય તો ઉઠે તો એનું માઇન્ડ ફ્રેશ રહે.
ઓકે જી, આવી આજે.
તો સાંજે અમે તો ફોટોશૂટ કરતા હોય જન્માષ્ટમીનું, કાનો મસ્ત લાગશે, જબરજસ્ત છે, થીમ બીમ બધું સિલેક્ટ છે.
હમ હું હુવા જ દેવો પાંચ વાગ્યા સુધી, ત્યાં સુધી ઉઠાડવો છે.
અમને બેન એ જ બીક હે. મેં તો સાંજે આપણે જઈને આશીષ મેં કીધું તો આ રહ્યો ને ફોટો ને એલો શું વિડીયો ઉતારવા દે તો સારું, મેં કીધું વિડીયો શૂટ કરાવવો હે.
હવે વિડીયો શૂટ કરાવવો છે ને ફોટો શૂટ બધું કરાવવું છે, તો પછી જોઈએ હવે,
હા, ફોટો શૂટ કે વિડીયો શૂટ એમ એક જ કરીએ એમ પછી.
જોઈ તો એનું ઓલું શું કરે, એ એનું મૂડ કેવું છે એ પ્રમાણે.
હા સારું હાલો,
કાનો રેડી થાય છે ફોટોશૂટ માટે, કાનાનું ફોટોશૂટ હે એમ ને?
હા,
એ અત્યારથી ના પાડે કપડાં પહેરવાની. જો એ વાળી તારે કાનો બનવાનું એ આ ના, આ મમ્મા એને બધું રેડી કરે.
માર કાનુડો કાનો
બધું લઈ લઉં ને ડાયપર ને આ તે બધું જોઈએ એમ સમજા,
આ એ લઈ જવું પડે,
જોઈએ ને છોકરાઓ ભેગા હોય તો
ખાવાનું લેવું પડે.
પહેરશે નહીં હો શર્ટ એવો ઓલો છે ને ચારારો. એ ચારારા શું કરે?
બટન બંધ નથી કરવા દેતો.
ભૂલાતું નથી.
કૂદકા જ મારવા હે એને તો ભાઈ ભાઈ ખરેખર.
કાનુડો
ટાઈમ થઈ ગયો હે, મેં તો હાલો હવે એને રેડી કરી મૂક્યો અત્યારે. હવે માથું બાથું ઓરી દીધું સરખું, પછી હવે થઈ જાય.
હમ પછી જાય
હવે હજી અમારે નાચવું જ હોય, કૂદવું જ હોય, તઈ તો બધું થાય.
<laughs> નકા કરવાય નો દે ભાઈ તો.
થાય ને કરવા ન દે, નાચવા જ હોય, કૂદવા જ હોય.
શું આ જોઈ, હાલે હાલે લે લે,
હજી હજી વાર હે દીકા.
શું લાગે તમને કરવા દેશે?
કાંઈ ખબર નથી, મને તો નથી લાગતું,
આમાં બાળકનું કાંઈ નક્કી ન
હે
મને તો નથી લાગતું.
કહેવાય બટા.
તો શું કરવા પૈસા દેવા જાય ઈ ખોટા?
જોઈ હવે.
જોવાય છોકરાનું છોકરાઓનું એવું જો રે તો રે અને નકર ધમાલ કરે.
ઈ કે મને તો નથી લાગતું. સ્ટુડિયો તો જો પહોંચી ગયા છીએ અને હવે એને ચાંદલો ને એ બધું કરવાનું છે, તો એ રેડી રેડી અત્યારે તો મોજમાં એ,
ઓકે રીએ ત્યારે તો મોજમાં ગાડી, પછી કઈ નક્કી ન હોય ગાડીનું.
પછી ખબર નહીં એની. આને રેડી કરી અત્યારે ને આને જો શું કરવું છે.
મારો
અરે બેસ બેસ, અરે અરે બસ સ્ટોપ કરી દો, એને સ્ટોપ કરી દો. કેમ એ જો તૈયાર થાય કાનો,
ખારો થઈ છે, તો ખારો થઈ છે, ના પાડી
વાળ બાળ બધું ચાંદલો કાઢી નાખીશ તો. હા
એના વાળ એને હેરાન કરે,
હા, એના વાળ હેરાન કરે હે કાના.
થાય થાય
કાલે સવારમાં છે ને છ વાગ્યામાં છે ને અમારે નીકળવાનું છે અમદાવાદ. અને જોઈએ જો આરસીવને છે ને મૂકીને જવાનું છે, because અહીંયા શૂટમાં ને એમાં છે ને આરસીવ ન હાલે, અહીંયા તોફાન કરે ને એવું કરે તો પછી અમારા બેયનું જ શૂટ છે. તો પછી મમ્મી આરે હોય તો એમાંય થાય કે ના હાલો મમ્મીને આરસીવને દઈ દઈને થોડુંક થઈ જાય, પણ પાછો બીજા કોઈ પાસે રહે નહીં. અમે જ્યાં જવાના છીએ હોસ્પિટલનું છે શૂટ, તો એ હોસ્પિટલવાળા બધાએ કીધું કે અમે તમારા બેબીને સાચવી લઈશું, પણ મેં કીધું છે ને કોઈ પાસે રહે નહીં, નકર એ કે તમારા બેબીને સાચવવાળા બહુ બધા છે, રમાડશે એ કે એ લોકોએ બહુ કીધું.
કોઈની પાસે નો રીએ,
Thank you so much first of all તો એમને, પણ છે ને આરસીવ નો રહે એટલા માટે ને આરસુ માં દીકુ ઓહ, મારા દીકરાને મૂકીને જવાનો છે મમ્મી પાસે.
એ બીજા પાસે જાતો નથી.
એટલે શું હોય કે ગોવા એમ ગયા હતા તો ત્યારે તો લઈને ગયા હતા. થોડોક એક જ નાઇટનો છે, એક રાત અમારે રોકાવું પડશે. બીજા દિવસે સવારમાં તો અમે નીકળી જ જવાના છીએ, પણ એક નાઇટમાં ફર્સ્ટ વાર છે એમ મારે તો થોડુંક ઓલું લાગે. હું તો આશીષને હજી કહું છું કે લઈ જાય તો, પણ આશીષ કહે છે તો આપણું શૂટ જ નહીં થાય કે કમ્પ્લીટ. પછી આપણે જે કમિટમેન્ટ હોય સામેવાળા સાથે કે શૂટ અમે ટાઈમ પર કરી આપશું ને એ બધું, તો એ બધું પખેડાઈ જાય. આરસી રોવાનું ચાલુ કરે એટલે પૂરું થઈ જાય. પછી જોઈએ, સવારમાં નીકળવું તો પડશે જ, અને થોડુંક ઓલું લાગે ખરી એક મધરને થાય એવું. ખાવા પીવાનું તો ટેન્શન નથી, ટાઈમે એ બપોરે ખાઈ લે છે બધું, એ બધું એનું મેનેજમેન્ટ ડન છે બધું, એ કાંઈ નથી. ચાલો હવે જો એ રેડી થઈ ગયો છે, એકબીજાનું હાલે છે, એ કમ્પ્લીટ થાય એટલે આપણે કરીશું. એ બધું એનું માળા ને એવું બધું પડ્યું છે, હવે એને જોઈ અને એ પપ્પા તેડીને ફરે અત્યારે તો. કાનો ફોદા કાઢે, કાનો અમારો માખણના ફોદા, એ માખણના ફોદા કહેવાય ને એને.
આરસીવ ભાઈએ ફોટોશૂટ કરવા ન દીધું. જો કપડાં માન માન કાઢવા દીધા હતા, જે પહેર્યા કે હું રોવું જ કે જો ન કરવા દીધું તો ન થયું ફોટોશૂટ આજે.
એમાં એવું હતું કે અમને જે ટાઈમ આપ્યો હતો ને અમારી જે અપોઇન્ટમેન્ટ હતી ને એમાં હે ને ત્રણ ચાર જણા વધારે ભેગા થઈ ગયા, અને પછી એટલા ટાઈમમાં એ બધાયનું કર્યું ને એમાં થોડુંક મેનેજમેન્ટ ખોરવાઈ ગયું.
હા હા
પછી આ છોકરા તો ન જ રહે, છોકરાને ફિક્સ અલગ અલગ ટાઈમ જ આપવા પડે એમ.
છોકરા અમે એની સ્લીપ સાયકલ એ રીતની કરીને આવ્યા હતા આજના દિવસમાં. અમે એને બપોરે
હા, કે શું અમે એ રીતે એને સુવડાવીને એ રીતે આવ્યા હોય કે એ જે લોકોએ ટાઈમ આપ્યો એ લોકોથી અમે ઓલું કરીએ એમ કે એ ટાઈમે અમે પહોંચી જાય એમ.
ચુકાઈ ગયો.
તો પછી બીજાનું પછી ફોટોશૂટ ને વાલતું હતું એટલામાં ત્યારે અસલ રમતું, પછી કંટાળી ગયો બિચારો.
કાંઈ વાંધો નહીં, હાલો થાય ત્યારે હસલ તો આવ્યો પછી ત્યાર પછી કંટાળી ગયો. કાંઈ વાંધો નહીં, થાય પછી ન કરવા દીધી.
પણ હવે એ કંટાળી જાય ને પછી પૂરું થઈ જાય.
જો એનો અત્યારે એ કે હવે અહીંયા ન રહું, એને થોડીક વાર જ એક જગ્યાએ રહીએ.
માર કાનુડો, માર ડાયો દીકરો.
કાંઈ વાંધો નહીં, હાલો જોઈ પછી હવે કાલે તો અમદાવાદ જવાનું છે, પછી હું હવે શૂટ કરી એ પ્રમાણે હવે કાંઈ નક્કી નહીં કા.
બે દિવસ તો અમદાવાદમાં વહી જાય છે. હા હા, એ તો પછી હવે તો આજનો દિવસ જ હતો, અમે બધા કામ મૂકીને જ આવ્યા હો.
આજ હા આજે બધાય કામ હતા, બધા કીધું કે આજના દિવસ માટે એને શૂટ માટે આપી દઈ આપણે કાનાનું મસ્ત ફોટો.
મેં કીધું હા,
અત્યારે બેઠો શાંતિથી,
પણ થોડુંક છે ને બધા ભેગા થઈ ગયા ને ઘણા બધા ફોટોશૂટ, તો એમાં બધો ગોટાળો થઈ ગયો એમ.
થાય થાય કાંઈ વાંધો થાય એવું.
કાંઈ નહીં, ચાલો
કપડા વગરનો બેઠો હોય કે શર્ટ ન પહેરવું કીએ. ખરેખર આઈટમો આરસીવી તું.
જેવો પહેરવાનો રાડો રાડ કરે બોલા છોકરો.
હમ હવે ગણેશ આગમન ચાલુ થઈ ગયા છે તો ટ્રાફિક હવે થોડાક દિવસ થઈ છે. જો જબરદસ્ત ગણેશ આગમન છે.
ગણપતિ બાપા મોરિયા, હર્ષિવ ગણપતિ બાપા મોરિયા જો. હા જો સરસ છે હો, ટ્રાફિક જામ જબરજસ્ત.
બીજું જી થવું હોય થાય કીધું ખુશી, ફોટોશૂટ થાય ન થાય કાંઈ વાંધો નહીં, પણ પાણીપુરી ખાતા જાય ખુશીને કીધું. એટલે પાણીપુરી ખાવા ઉભા રહ્યા હતા ને જો હુઈ ગયો હુઈ ગયો કેવો હુઈ ગયો ગોલું મોલું તેમાં.
ભાઈ ઉઈ ગયા છે.
ઓલું મલું પાંચ ટી શર્ટ નો પહેરવા દીધું તરા એમને જ હોય.
ફાંદો જો ને એનો કેવું કેવો ક્યુટ ક્યુટ હતો,
થુ થુ થુ.
મસ્ત, એટલો મસ્ત લાગતો હતો. જે કાનાના કપડાં પહેરાવ્યા હતા ને એ એકદમ મસ્ત, એટલો ક્યુટ લાગતો હતો ને. બધું પહેર્યું હતું ને માળા અને ઉપર સાફો પણ કહે કે હવે
આપણે ઓલા જન્માષ્ટમીના દિવસે ઓલા પહેરાવશું ને કપડા.
હા, એમાંય મસ્ત લાગશે. મેં અહીંયા બહાર આવી, સૌથી પહેલા આરસીવ ખરીદી કરે. જો આરસીવે ખરીદી કરી. શું ખરીદી કરી આરસીવ તે બતાવ તો. આ શાકભાજી ખરીદી કરી, શાકભાજી ખરીદી કરી ને. આ શું
જોવો
ક્યાં કાં કાં એટલું બધું બહાર ક્યાં કરવાનું? ખોટું ખોટું. અહીંયા સિલેક્શન હાલે, બેન એ ફોન કરીને વાત હાલે.
તો વાંધો નહીં.
હું આરસીવ તારું તારું તું શું કેસ?
તમે અત્યારે કયા નંબરના પહેરો તરુબેન?
એને તો કેળું મળી ગયું મોઢામાં. શું ઈ નો લેવાય, ઈ નો લેવાય દીકા.
આ ચાલીસ છે એટલે ઓમ કેટલા થાય?
બધું કલેક્શન એ મસ્ત ચોઈસ કરે છે બે.
સાત થાય ને? હા, મને એવું લાગે છે થઈ જવા જોઈએ. આ જો
છું આરસીવીઆએ આજે મારી બધી ઈચ્છા ઉપર હે ને પાણી ફેરવી નાખ્યું. મને જ ઈચ્છા હતી, ખુશી તો ના જ પાડતી હતી કે ઓલું ફોટોશૂટનું ને, પણ એમાં બે બાજુનું ઓલું હતું થોડું ઘણું, બરોબર. આરસીબીએ કચકચ કર્યું ને ફોટો સ્ટુડિયો વાળાએ અમને જે ટાઈમ આપ્યો ને એનાથી વધી ગયો. એ ટાઈમે અમે એને આરસીને એને હુરાવ્યો હતો. એ વસ્તુ મને પર્સનલી ન ગમી, કેમ કે અમે જે ટાઈમ લીધો હતો એના માટે જે ટાઈમ સ્લોટ, એ ટાઈમ સ્લોટ કોઈક બીજાને ઓલો કરી દીધો અને અમારો ટાઈમ સ્લોટ એનાથી પછીનો આવ્યો. તો એ એટલી વારમાં તો આરસીભાઈ તો આમથી આમ કરી નાખે, કંટાળી જાય. હે એ
ઈ તો નો જ રે,
કાંઈ વાંધો
વસ્તુ
છોકરું અડધી કલાક જ રમે હરખું, બરાબર ને?
હા બરાબર.
અડધી કલાક છોકરું માંડ રમી હકે.
ના, આપણે એને બપોરે વહેલો હુરાવી દીધો, કીધું કે હુઈને તરત આપણે લઈ જાય એમ, બરાબર.
હા, આપણે હા હા
આપણે અહીંયા જાય ને ત્યારે એને કરશું અહીંયા ફોટો.
હમ કાંઈ વાંધો નહીં, રમે હે બધા નવા રમકડા લઈ આવ્યા એનાથી.
કરશું હો.
એ આરસી
જા
હા
શું કરે?
આ રમે જો, ગાજર, મરચા, પેપ્સિકમ બધું છે.
હાલા આરસી, કાલ તો અમે નહીં હોય.
હા, અરે દાદા ને દાદી હે ને.
આ
હા, તમે ટેન્શન નહીં લેતા, હું હાચવી લઈશ.
અમે હાચવી લઈશું,
દાદા ઘરે હું હોઉં.
એ મને આનું મોઢું ઓલું થઈ ગયું.
અમે ના હો, તું જરાય ટેન્શન ન લે, હું એ એને આરામથી, અમાર કાંઈ કામ નથી.
અમે હાચવી લઈશું તમ તારે, એની કાંઈ ચિંતા નહીં કરવાની.
અમાર જો જોત્સના માસી બધું કામ કરી જાય, અમે બાબુને રમાડશું, મજા કરશું.
હા, એ
અમાર કાંઈ કામ
ઈ તો
તો કઈ
તો હોય નહીં.
હે
એ તો ઓલું નથી, બાબા દાગર જ હોય ને એ
હા,
હા, અને
તો
તો આખો દી રમતો છે બા દાદા પાસે.
ના આ તો
ટાઈમે ટાઈમે ખવડાવી દઈશું.
હે કાના?
હા ટાઈમે ખાઈ જ લઈએ હે.
હા, ખાઈ લઈએ હવે તો, હવે તો અસલ ખાઈ લઈએ બધું.
હવે તો હા, હવે આરામથી બધું ખાઈ લઈએ. અને નકર વળી મને કામની તોડે પડે, પણ હવે તમારા બાબુને જ રમાડવાનું, જોત્સના માસી બધું કામ કરી જાય.
હા, એ તો એમ જ હોય ને.
એ તો કઈ ઓલું હે નહીં કા ખુશી.
હા
હા હા, એ તો પછી
પણ તોય ખુશી આજે વળી મને કહેતી હતી કે આશીષ એને લઈ જાય. મેં કીધું લઈ જાય એનો કાંઈ વાંધો નથી, આ ખુશી કામ નહીં કરવા દે.
આ નો રે.
આપણે જેના સારું જાય ને એ વસ્તુ આપણી પૂરી ન થાય ને પછી અહીંયા એમ બીજા કોઈને ઓલું તકલીફ પડે ને એનો મજા એ બીજા પાસે જાય નહીં ને એ એક વાંધો પડે. કીધું એ પછી એક જ જીદ પકડે, મને જોવે ને પપ્પા પાસે જ રહું, હું બીજા કોઈની પાસે ન જાઉં.
તો આ બાજુમાં લે.
હું એટલે કીધું કે ને હેરાન થઈ જાય ખોટા, બરાબર ને?
હમ
ખબર હે ને પછી.
તને દેખે એટલે તો ભૂરાયો થાય.
હા હા, જીદ પકડે પછી.
કેવું કરે, જીદ કેટલી કરે તને દેખે એટલે તો.
હા
એટલે તો તમને રાતે એમ કઈ તમે પરમારા ઘરમાં કરી જાવ, નકર તો એ જીદ કરે.
હા, જો ને જો ને, શું શું
જો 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 જો, પાછું વળી જોઈ છે
જો, જો, આ ગાજર
હા, તો
પપ્પા.
પડી ગયું, ગાજર પડી ગયું મારા કાનાનું.
ગાજરિયા.
હે?
ઓહો,
જો, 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 તારા આબુ જો, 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 તું તેડી આમ જો.
હે જો ચંપલમાં નણંદ માટે લીધા, બતાવ હિલ્સ છે,
ફોર્મમાં હોય તો પૂરી ગઈ.
લાવો તો,
બતાવો પપ્પા, એક
હા બસ, લાવો તો પપ્પા.
લાવો તો.
થેલી આપજો તો. આ એમાં આવશે.
એ આખો દી તું કૂદકા મારતો હોય છોકરા, થાકતો
જો, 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 જો. કૂદકા મારે.
આ તારો રૂમાલ,
નથી તું.
આ મારો કાનાનું મેટી, આ મારું પૂછપૂછ્યું, આ મારું આ.
આ તારો અવાજ નથી આવતો. આ ટી શર્ટ આમાં પડ્યું બે.
હા હા, એ તો હોય.
બધું એમાં પડ્યું.
આ તો ઓલી છે ઇયરબડ્સ.
ઇયરબડ્સ
હા,
કેમ એક જ ડ્રેનેજ ક્લીનર હે.
આ ઓલું છે દેખાણું તો. બે જોડી લીધા હે.
હા હા,
એક આ લીધા,
જો એક આ લીધા હે.
આમ કરજે ના હારા.
આ એક ઈ
એમને વિડીયો કોલ જ કર્યો હતો, એમને ગઈમાં ઈ
હે, હા હા, ઈ તો બરાબર.
એમને જે ગઈમાં એ લીધા.
શું પછી એમને મજા આવે ને. એક આ લીધા,
એ હા, એવા જ એને ગમે એવા જ
એક આ લીધા, બે લીધા.
આ બે જોડી લીધા.
લેવાના હોય ને. એટલે આ
આ
કેવા હિલ્સ છે? હા,
આ કાવ્યાના હશે.
ઈ જેમને જે પહેરવા હોય એમ
એ
બે હરખા જ માપ્યા તો વાંધો નહીં, તો હાલે.
લગભગ તો હરખા જ છે માપ. હા,
બે સરસ છે કલર. જો
ઓકે,
એમને આ બે ગઈમાં જ મેં હાલો આ બે લઈ લઈએ એમ, સમજ્યા?
લઈ લઈ.
ના,
સરસ હિલ્સ
સરસ સરસ સરસ,
સરસ છે.
સારા હે.
આવી ગયું.
ગઈમાં ને એને કોલમાં.
હા, વિડીયો કોલ કર્યો તો.
હા, તાઈ છે. હા.
ચાલો, આજે વહેલા સુઈ જવાનું છે તો વહેલા વિડીયો એડિટ ને અપલોડ ને એ બધું કામ પતાવી દઉં. બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ. મળીશું કાલે અમદાવાદમાં. અમદાવાદમાં જવાનું છે, એક બીજી જગ્યાએ જવાનું છે, એ પછી તમને કાલે જ ખબર પડી જશે. કામ તો છે જ, પણ બીજે જશું આપણે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.